ગુજરાત શિક્ષણ જગતનું એક એવું નામ, એવું નામ કે જેને ગુજરાત શિક્ષણ જગતમાં કોઈ ન ઓળખતું એવું બને જ નહીં. જ્યાં મિત્રો, શિક્ષકો તો આપે ઘણા પ્રકારના જોયા છે, ખૂબ સુંદર અને ઉમદા કામગીરી કરતા શિક્ષકો પણ તમે જોયા છે, પણ વિશેષતઃ જ્યારે એક શિક્ષક શાળામાંથી, ગામમાંથી વિદાય લે છે ત્યારે આખું ગામ હિબકે ચઢે છે. ગામનો ખૂણે ખૂણો જ્યારે રડે છે ત્યારે આપણને શિક્ષકની સાચી કિંમત સમજાય છે. જ્યાં મિત્રો, અમે આપને બતાવી રહ્યા છીએ એક્સક્લુઝિવ દ્રશ્યો, જેમાં રઘુ રમકડું નામથી ગુજરાતભરમાં જાણીતા શિક્ષક શ્રી કે જેમને પોતાના વતનમાં બદલી થતાં આપ જોઈ શકો છો દ્રશ્યમાં નાના નાના ભૂલકાઓ ચોધાર આંસુએ રડી રહ્યા છે. જ્યાં મિત્રો, આજે આપણે વાત કરવી છે રઘુ રમકડું વિશે. આજથી અંદાજિત 9 વર્ષ પહેલાં તેમને આ શાળામાં નોકરી લીધી હતી. નોકરીના શરૂઆતના વર્ષમાં રઘુ રમકડુએ જોયું કે અહીં તો બાળકો ખૂબ જ વ્યસની છે. નાના નાના બાળકો, ભૂલકાઓ પણ ક્યાંક ને ક્યાંક વ્યસન કરતા જોવા મળતા હતા. ત્યારે તેમણે નક્કી કરી લીધું કે બાળકોને વ્યસન મુક્ત કરવા છે. આજે 9 વર્ષ પછી જ્યારે તેઓ વિદાય લઈ રહ્યા છે ત્યારે ગામમાંથી વ્યસન મુક્તિ માટે તેમને ખૂબ સુંદર કામગીરી કરેલી છે અને એ જ કારણથી આપ જોઈ શકો છો કે શાળાનો સ્ટાફ હોય, ગ્રામજનો હોય, નાના નાના ભૂલકાઓ હોય, ચોધાર આંસુએ રડી રહ્યા છે અને સાથે સાથે આપણા પ્રિય શિક્ષક રઘુ રમકડું, તેઓ પણ ખૂબ જ ચોધાર આંસુએ રડી રહ્યા છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો, દીકરીઓ પણ રડી રહી છે, સ્ટાફ રડી રહ્યો છે, મિત્રો રડી રહ્યા છે. આ શક્ય બન્યું છે એક કર્મઠ શિક્ષકની શિક્ષણ પ્રત્યેની સેવા ભાવનાને કારણે. જ્યાં મિત્રો, આવા શિક્ષક મળવા એ પણ એક ગૌરવની વાત છે, નસીબની વાત છે, ભાગ્યની વાત છે. અને 9 વર્ષ પછી જ્યારે તેઓ પોતાના વતનમાં જઈ રહ્યા છે એ ખુશીની વાત તો છે જ, પણ દુઃખ, દર્દ, આંસુ, વેદના તમે જોઈ શકો છો વિડીયોમાં. તેમને ઘોડા ઉપર બેસીને એક ભવ્ય વિદાય આપવામાં આવી. સમગ્ર ગામ, આખું ગામ જોડાયું છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે કેવી રીતે નાના નાના ભૂલકાઓથી લઈને વડીલોથી લઈને આખું ગામ આજે રઘુ રમકડુને વિદાય આપવા માટે પહોંચી ચૂક્યું છે. આપ જોઈ શકો છો દ્રશ્યોમાં રઘુ રમકડું નામથી જાણીતા એક સારા તજજ્ઞ, હંમેશા બાળકો સાથે ઓતપ્રોત, નાનામાં નાની પ્રવૃત્તિ હોય તો બાળક કેન્દ્રી હોય, બાળકને ધ્યાનમાં રાખીને તેઓ ખૂબ જ સુંદર કામગીરી કરી ગુજરાત શિક્ષણ જગતમાં એક આગવું નામ કમાવ્યા છે. અને ગામમાંથી જ્યારે વિદાય લઈ રહ્યા છે ત્યારે આપ જોઈ શકો છો તે પ્રમાણે આખું ગામ ભેગું થયું છે આજે અમને વિદાય આપવા માટે.
એક શિક્ષકની વિદાય માટે આનાથી વિશેષ શું હોય? જ્યારે આખું ગામ તમને વિદાય આપવા માટે આવતું હોય તો એક મોટા એવોર્ડથી આ કંઈ ઓછું નથી હોતું. આમ તો રઘુ રમકડુને ઘણા બધા એવોર્ડ મળી જ ચૂક્યા છે. ઘણા બધા ઇનોવેશન ફેસ્ટિવલમાં પણ તેમને ભાગ લીધેલો છે અને ગુજરાતનું આખું શિક્ષણ જગત એમને ઓળખે છે. પણ આ ક્ષણ એમના માટે કાયમી યાદગીરી રહેશે. એક પ્રેરણા, એક શિક્ષક માટે ગૌરવ. ઉત્કૃષ્ટ કામગીરી કરીને જ્યારે શિક્ષક વિદાય લઈ રહ્યા છે ત્યારે અમારી ટીમ તરફથી તેમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.